અને વિસ્તારની જે હાલત છે હજુ પણ વિકાસથી વંચિત છે. તમને નથી લાગતું તમામે મળીને એક પ્રયાસ કરવાની જરૂર છે, પક્ષાપક્ષીની રાજનીતિ ભૂલી અને જેના કારણે મુખ્ય ધારા સાથે આપણો આદિવાસી જોડાય?
રોનકભાઈ, એકદમ સાચી વાત છે આપની કે તમામ પક્ષાપક્ષીથી દૂર રહીને આદિવાસી સમાજ મુખ્ય પ્રવાહમાં જોડાય, પરંતુ જેનો પાયો જ નબળો હોય, જે પોતે કુપોષણથી પીડાતો હોય અને કોઈ એજન્સી આવીને એના વિસ્તારમાં મધ્યાહન ભોજન આપતી હોય અને એ મધ્યાહન ભોજન એકદમ નબળું હોય, એક આદિવાસી બાળક જ્યારે ભણવા માટે જાય ત્યારે એણે ઓટલા પર બેસીને ભણવું પડે, દૂધ ડેરીમાં બેસીને ભણવું પડે, પંચાયતમાં બેસીને ભણવું પડે, પ્રાથમિક શાળાના તૂટેલા વર્ગમાં બેસીને ભણવું પડે, ત્યારે એ કુમળા બાળકનું શું થશું શું થતું હશે? પ્રાથમિક શાળામાં વર્ગશાળામાં ભણવા જાય ત્યારે જર્જરિત ઓરડામાં બેસવું પડે, વરસાદ પડે ત્યારે વરસાદનું પાણી એમાં ભરાઈ જતું હોય અને એકથી પાંચ ધોરણમાં માત્ર એક શિક્ષક હોય ને પચાસ બાળકો ભણતા હોય ત્યારે આદિવાસી બાળકનું શું થતું હોય? એણે કોલેજ કરવા માટે શહેરોમાં જવું પડે, એને સવારે ઉઠીને બસ નથી મળતી, એને પગપાળા જવું પડે અને એના મા બાપે ખેતી કરતા પહેલાં એક કિલોમીટર બે કિલોમીટર નાની અમથી કોતરમાં પાણી ભરવા જવું પડે, ત્યારે આદિવાસી સમાજનું શું થશે? એ જ્યારે ડાંગર પકવે છે, એ જ્યારે શાકભાજી પકવે છે અને એપીએમસી માર્કેટ યાર્ડમાં વેચવા માટે જાય છે ત્યારે એને પોષણક્ષમ ભાવ નથી મળતા, ત્યારે શું થતું હશે? અત્યારે દક્ષિણ ગુજરાતમાં શેરડીઓનો ભાવ અત્યારે જ પડ્યા છે. નવ વર્ષ પહેલાં જે ભાવ હતા એટલા જ ભાવ અત્યારે પડ્યા છે. ત્યારે આદિવાસી સમાજ અને ખેડૂતો જ્યારે શેરડીનો પાક પકવે છે, આજે નવ વર્ષમાં કેટલા ખાતરનો ભાવ વધી ગયા, કેટલા દવાના ભાવ વધી ગયા, કેટલી મજૂરી વધી ગઈ, કેટલું બિયારણ વધી ગયું, તેની સામે કંઈ મળતું નથી. આવી પરિસ્થિતિમાં આદિવાસી સમાજનો વિકાસ ક્યારે થશે? જ્યારે આવા નેતાઓ કટકીબાજ બનીને જે એજન્સી દ્વારા આદિ આદર્શની જે ગ્રામ છે ટ્રાઇબલ સબ પ્લાનની, એમાં મકાઈ કે કોઈ પણ બિયારણ આપે છે, એ બિયારણ જ્યારે એ નાખે છે અને ત્રણ મહિના પછી એને કશો પાક મળતો નથી, કારણ કે બિયારણ ખરાબ હોય છે એટલા માટે. તો આવી રીતે કેવી રીતે થઈ શકશે? અમે તો બધી રીતે સાથ સહકાર આપવા માટે તૈયાર છે, વિરોધ પક્ષમાં બેઠા છે, પરંતુ કામ પણ થવા જોઈએ, કામ થતા નથી, માત્ર વિકાસની બોગસ વાત સરકાર કરે છે.